મારો દીકરો આજ કોઈ પાણી ભરવા નહીં જાય કે શું? બોલો, કોઈ બૈરા દેખાતો જ ના, નકર તો કાયમ દેખાય, પણ આજ મારા દીકરા આયા નહીં કે વહી ગયા હશે, શી ખબર હો. એટલે ખળબડ ખળબડ થાય, લગભગ આવે હો એકાદ બૈરું.
અહીંયા શું કરે તું તારી માન?
લે, તે તમે શું આ કરો બાપા?
હે, હું આમ દુકાને ગયો તો.
હે લે બોલો ને,
હા હા, તો આમ ઘરે આવેલ કામ છે તારું.
હમણાં આવું જાવ તમે, હમણાં તમે જ્યાં ને એવો હું પછી વાય વાય આવ્યો.
ક્યારે આવીશ? નકર પાછું બોલાવવાનું આવવું પડે હો મારે.
એ વો
હાલ હું જાઉં છું, વાહન વાહન આવશે.
હમણાં રોન નંબર લાગી જાય. બોલો, મારા બાપુ હમણાં બાપના બે ધોલ મૂકે છે મને. શું કરવું? સારું કર્યું ખબર પડી ગઈ, ને કે હમણાં તો આમ હાથ ચાલે. અરે બાપરે,
બોલો મારે શું કરવું? આજ તો દહીંનું નો દરાનું, બોલો કમાડ જ બંધ હતું. હમણાં છે ને ઘડીક રહીને પાછું જવું છે. દહીંનું દરા વગર મારે નહીં હાલે, નક રોટલા સીના કરવા.
સારું કર્યું મારા બાપો જ મોહણીયો વહી ગયો. બોલો શું કરવું? લે ફૂલી ભાભી આવે હે તમાર બા. એ ફૂલી ભાભી, સારું ને?
હા હો,
એ કે બધ જાઓ?
આ ઘરે જાવ છો. આ રૂખડાને ઘરે ગઈ હતી જો દહીંનું મૂકવા, તે રૂખડાને કમાડ બંધ હતું, તે હમણાં પાછી આવીશ.
શું વાત, એવું છે?
હા હા,
પાછા આવશો ને તો જાઓ, કાયો ઘા આવજો હો.
કઈ કામ છે?
ના ના કામ નથી, કાયો ઘા પણ આવજો ને.
એ હા.
હા. એ મારા દીકરા બોલ્યા જ ખરા હો ફૂલી ભાઈ, ઘડીકમાં પટી જાય એવા છે હો. બીજી ખેલ નીકળે ને એટલે આઈ લવ you કહી જ દઉં. અને કઈક ઓલું એક એક ચાર ને કઈક કે હે, શું કેતા હોય શી ખબર. આ ઈ કઈક કહી દઈશ, જવા દે ને આવી જાય.
એ નાગર, એક આંટો ખાવા બે માણા આવો બાપ ના બસ મારી બહેનું રાખેલું એક વાર તો ખાવ તમે. તમે કોઈ દી ન ખાયા માતાજી નામ બસ. હું બે વખત આવી ગયો પણ તમે ન આયા. આમ જો બે દિન ગોઠવો બાપ નામ બસ કામ છે. આ તે વાંધો ને હાલ હાંજે નિરાંતે કોલ કરજે હો. એટલે આ
આય હું તમને શું કહું છું, એ તમે છે ને ગાયો કા ઊભા થાવ તો એ મારે કામ છે, તમે ઊભા થાવ ને.
કા શું છું શું છું
એ હાડી પહેરો તમે.
કોણ? એ તારો બાપ હું નો પહેરું. એ કા
એ પણ તમે પહેરો ને. હા મારે કામ છે, મેં કીધું ને.
એટલે પણ આ હાડી પહેરવાનું શું કામ છે?
એમાં એવું છે, આ તમે હાડી પહેરીને તમારા ગામમાં જઈશો ને એટલે તમને ખબર પડશે કે તમારા ગામના કેવા મુવા છે.
કા શું કહેવા હું આ
આ તમે હાડી પહેરીને ગામમાં જાઓ પછી તમને બધી ખબર પડી જશે.
એટલે મને હાડી પહેરાવાય નહીં?
હા, અને મને શું દહીંના વાળા એવું કીધું કે તમારા ઘરવાળાને મોકલશો ને તો જ હું દહીંનું દર દઈશ, નક નહીં દર દઉં.
રૂખડો લોહી પી ગયો દહીણા વાળો.
જાવા દે મને, જાવા દે. પેરા હાડી જલ્દી પેરા. આ રૂખડો મારો દીકરો લોહી પી ગયો, જાવા દે.
ઉભા.
એટલે બે બનીને મને કાઢે છે.
હા,
ઠેક ઠેક ઠેક, કાંઈ તમ તાર કાંઈ. રૂખડો રૂખડો મારો દીકરો કઈ કારા કામ નથી કરતો ને.
હાલો
બસ લે લા, માથે ઓઠીને જાવ એટલે ઓળખે નહીં કા. હા હા, અરે બાપરે, લા હમણાં જો કોઈ ન ખબર પડે તું નથી.
હાલો ભાઈ, હાલે ને એમાં ધારજો હો.
તું હાલ એમાં તારી જ હાલસા
ગયો હવે છે ને ઓલો પકડાય જ જઈશી.
આ મારા દીકરા ફૂલી ભાભી જાય ને નહીં રહ્યા, કેટલી વાર લાગી બોલો. હમણાં નક મારા બાપો વી આવશે, ક્યારે આવશે? આજ તો સન કહી જ દઉં. પછી એક ચાર સાત આઈ લવ you, આ એમ કઈ થાય છે હવે, એમ જ થાય સો ટકા. આજ કહી દઉં છો આજ મો એ ભૂલી ભાઈ ભી એ બજાવો એ એ એક ચાર સાત
નથી રાઈ ત્યાં ભાત.
લે નો એમ જા. હા, આમ તો હું તમને શું કહું, એ આમ તો તમારા ઘરવાળો નો પણ ધક્કા શું મારે છે મજા.
હા
આમ જો હું તમને શું કહું,
આપણને બોલો ને.
એ આમ જો એ તમારા ઘરવાળો તમને પ્રેમ ન કરે એટલો હું પ્રેમ કરીશ હો.
હા
હા, આમ જો નો સમજ્યા હોય ને તો આમ જો આઈ લવ you. કેવું
I love you.
અવાજ કેમ તમારો આમ ફરી ફરી ગયેલો આવે છે?
ઈ અવાજ રહ્યો ને ઈ મારે સાંજે બહુ ઉજાગરો હતો.
એ એટલે હા, એ તો હોય. આ તમારા હાથ બાથ આ બધું કારું બારું કેમ થઈ ગયું બધું?
ઈ ઈ શિયાળો છે ને, નાવામાં હમણે બહુ તકલીફ પડે તો.
એવું છે એવું બોલે આપણું પછી શું કરવાનું?
બરાબર, હરજ વાંચન બેહો છો એટલે
અરે આમ જો કાંઈ એમ પણ તમે ધ્યાન જ નથી આવતા હરખા. આજ છે ને મેં કહી જ દઉં સો ટકા.
તારી જાય ના, તારે કેવું છે?
એ લે એ તારી એ તારી મને
મારો દીકરો મારી બાયડીમાં લાઈન ફરે છે.
એ તારી મને તું હું હાડી પહેરીને આવ્યો?
ઉતર હેઠી, ઉતર હેઠી નો ઉતર, તાર બાપા પાસે લઈ જાઓ. હાલ ખબર પડે.
મન રોહન નંબર લગાડ દીધો.
હાલ
મને ખબર જ હોય મારો છોકરો રહ્યો ને એક હાજે તો આવે જ નહીં, મારે એની બીજી વખત બોલાવવા જવો જ પડે. હાલે આ મારો છોકરો કઈ બહાર લઈને આવે? બોલો આ સોત્રીમો દાખલો છે, ઘડીક ગામમાં મૂક્યો ન થાય તો કઈક કાંઈ કરીને આવે.
એ ઊભો રે.
એટલે આ તો મગનો છે
મગનાવરી નો ક્યાં થા? તારા છોકરાને કઈક શીખામણ દે. તારા છોકરાને સમજો હું એને ગમું છું, મને આઈ લવજુ.
તને, એટલે તું આને ગમે તે પણ કાકા હાડી પહેરી રાખે તો ગમે જ તે ને બધાને.
એ એ ના બાપા, એ ના બાપા ના, રોહન નંબર લાગી ગયો, રોહન નંબર.
તો હે
કોણ નંબરનો દીકરો મારો દીકરો.
ઓય બાબા, એ
આમ જો, મારી બાયડી આરે છે ને, આર્યો ને હરરોજ લાઈન પર છે. આને લઈ જા કરીએ, નકર મજા નહીં આવે, મારો મગજ જાય.
નહીં મારે તારું નહીં.
એ આ લઈ જાઓ હો, લઈ જાઓ તમે, હવે નો મારતો. હાલે આમ ઘર ભેગો થા,
હાડી અને તો હાડી પહેરીને આમ ગામમાં નો રખડતો. મારો દીકરો છે ને તો તારો બાપ રોન નંબર લાગે.
આમ ઘર ભેગો થા ને.